Padara તાલુકાના એકલબારા ગામે એકસઠ લાખથી પણ વધુના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. મળતી માહિતી મુજબ પાદરા તાલુકાના એકલબારા ગામે Padara police station, Vadu police station અને વડોદરા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં પકડાયેલ વિદેશી દારૂના જથ્થાનો એકલબારા ગામે નાશ કરવામાં આવ્યો, જેમાં પાદરા એસડીએમ, પાદરા મામલતદાર, વડોદરા ગ્રામ્ય ડીવાયએસપી અને અલગ અલગ પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ અને પોલીસ સ્ટાફ હાજર રહ્યો. પાદરા એસડીએમના જણાવ્યા મુજબ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં પકડાયેલ એકસઠ લાખ ઉપરાંતના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં પોલીસ દ્વારા ખાસ કાળજી રાખી આ તમામ વિદેશી દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. રિપોર્ટર સરફરાઝ દિવાન, પાદરા.
પાદરા તાલુકાના એકલબારા ગામે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ વડોદરા ગ્રામ્યની કચેરીમાં કચેરીના અંતર્ગત આવતા Padara police station, Vadu police station, Vadodara ગ્રામ્ય પોલીસ સ્ટેશનના થાણે અધિકારી દ્વારા દેશી અને વિદેશી દારૂ જે ગેરકાયદેસર રીતે પકડાયેલો છે એ મુદ્દામાલનો આજે આ મુકામે નાશ કરવામાં આવી રહ્યો છે. કુલ ત્રણેય પોલીસ સ્ટેશન થઈને પિસ્તાલીસ હજાર જેટલી અલગ અલગ ક્વોન્ટિટીની બોટલ્સ, જેનું કુલ મૂલ્ય એકસઠ લાખથી પણ વધારે થાય છે, એનો આજે આ મુકામે નાશ કરવામાં આવી રહ્યો છે. Thank you.